એકચ્યુઅલી હવે જે પાંચ હજાર માણસો છે અને લગભગ પાંચથી છ લેયરમાં છે, એટલે મોટાભાગનું કામ અમારે કરવાનું આવતું જ નથી. એટલે અમારે પોલિસી ડિસિશન જે લેવાના હોય એમાં ચર્ચા કરવાની આવે કે આપણે આ રીતે આગળ વધવું છે કે નહીં, આ રીતે કરવું છે કે નહીં. કારણ કે ડે ટુ ડે લાઈફમાં જે હોસ્પિટલો ચાલતી હોય એ અમે એકબીજા જોડે ચર્ચા કરવાની થાય જ નહીં ક્યારેય. કારણ કે જે હેડ હોય, ઇન્દોરનો હેડ હોય કે જબલપુરનો હેડ હોય, તો એ હોસ્પિટલ ચલાવતો હોય અને દર ત્રણ મહિને એનું સરવૈયું જોવામાં આવતું હોય. હવે અને મારું ફિલ્ડ અને શનયનું ફિલ્ડ આમ તદ્દન જુદું છે. એ ફાઇનાન્સમાં સીએફએ થયેલો છે, એટલે ફાઇનાન્સ બધું એ જુએ છે, જે મને ઓછું આવડે છે. એટલે મારે એને કહેવાનું રહે નહીં, અને મારા ફિલ્ડમાં એને નથી ખબર પડતી, એટલે એને મને કંઈ કહેવાનું ના રહે.
કેવી કેવી મજાની વ્યવસ્થા છે. બે પેઢી સાથે મળીને કામ કરતી હોય ત્યારે ભલે એક જ ઠેકાણે કામ કરતી હોય, પણ બેઉએ સાવ જુદા ક્ષેત્રો પસંદ કર્યા છે. એક એકાઉન્ટ્સના માણસ છે, એક ઓર્થોપેડિક સર્જરીના નિષ્ણાત છે, ને બે ભેગા થઈને પિતા પુત્ર કામ જોડે કરતા હોય.